અમદાવાદમાં પ્રથમ મેગા સ્ટોર એસર પ્લાઝાનો શુભારંભ ટેકનોલોજી અને ઇનોવેશનમાં વૈશ્વિક આગેવાન અમદાવાદમાં પ્રહલાદનગરમાં દેવ એટીયર ખાતે એસર પ્લાઝા એસર પ્યોર પ્રોડક્ટની વ્યાપક લાઇનઅપ સાથેના ગ્રાહકોની પ્રીમિયમ ઇન્ટરેક્શન પ્રદાન કરીને પ્રયોગાત્મક રીતે રિટેલમાં નક્કર પગલું સાબિત થાય તે રીતે આ સ્ટોર શરૂ કરાયો છે આ ફ્લેગશીપ સ્ટોરમાં લેપટોપ્સ સ્માર્ટ ટીવી એર પ્યુરિફાયર્સ વોટર પ્યુરિફાયર પર્સનલ કેર વેક્યુમ ક્લિનર અને ઘણી બધી એસર અને એસર પ્યોરની નવી નવનીતમ શ્રેણી સુધીની બધું જ અહીંયા હાજર હોય છે એસર પ્લાઝા શરૂ કરવા સાથે ખાસ કરીને પચીસમી એનિવર્સરીની ઉજવણી પણ એસર કરી રહ્યું છે ત્યારે ભારતમાં એસરના પ્રવાસમાં મોટું માઇલ આ સાબિત થશે અમદાવાદની ગતિશીલ ગ્રાહકોને ખાસ પ્રથમ કોન્સેપ્ટ સ્ટોર રજૂ કરતા એસર ખૂબ જ ઉત્સાહિત છે અ મોમેન્ટસ મોમેન્ટ ફોર અસ એટ એસર પેઓ જો કે આજ હમ પહેલા એસર પ્લાઝા સ્ટોર જો કમ્બાઇન્ડ આઈટી પ્રોડક્ટ ઓર કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્ટ કે લિયે ફર્સ્ટ ઓફ ધ કાઇન્ડ किसी भी ब्रांड के लिए पहली खोले जा रहा है ज्यादा खुशी इस चीज की है कि ये अहमदाबाद से हुआ क्योंकि गुजरात एक वो स्टेट जो कि हमारे लिए एक आईटी प्रोडक्ट के पॉइंट ऑफ व्यू से भी काफी बड़ी है उसी को देखते हुए हमने पहला स्टोर अपना इसी स्टेट के गुजरात में खोलने की को शुरुआत की है इसको हम रिपीट करने जा रहे हैं कल सेकंड एसर प्लाजा स्टोर बेंगलोर में हम खोलेंगे और 2025 के अंदर में जो प्लान है उसके हिसाब से हम कुछ हंड्रेड स्टोर्स एसर प्लाजा के खोलेंगे एसर हमें जब भी हमेशा एक ही बात कही है कि फ्रेश टेक्नोलॉजी एट अफोर्डेबल प्राइस इसका मतलब क्लियर है कि हम जो भी प्रोडक्ट को लेके आएंगे वो उस टाइम के हिसाब से कंपटीशन के हिसाब से कुछ ना कुछ स्पेक्ट जो है उसका आगे ही होना चाहिए और वही हम यहाँ पर इंट्रोड्यूस कर रहे हैं कंज्यूमर इलेक्ट्रॉनिक्स में हमने पिछले छह से आठ महीने में काम करना शुरू किया लेकिन अगर आप इस प्रोडक्ट के ऊपर में प्रोडक्ट्स को देखें तो ये प्रोडक्ट्स ऑलरेडी आज की डेट में अवेलेबल हैं बेचने के लिए जो कि कलर टेलीविजन एयर प्योरीफायर वाटर प्योरीफायर हेयर क्लीनर हेयर स्टाइलर एक्सेट्रा ये सब प्रोडक्ट्स जो हैं आज की डेट के अंदर में अवेलेबल हैं और अगले छः से नौ महीने के अंदर में अब बहुत सारी वाइट रूड्स की प्रोडक्ट्स जो हैं એસર પ્યોર ની બ્રાન્ડ કેર સે અવેલેબલ આ સુબારમ પ્રસંગે બોલતા પેન એશિયા પેસિફિક એસર ઇન્ક ના પ્રેસિડેન્ટ એન્ડ્રુ હાઉસે જણાવ્યો કે આ વર્ષ વિશેષ છે કારણ કે અમે ભારતમાં એસર ના 25 વર્ષની ઉજવણી કરી રહ્યા છે અમારો પ્રથમ મેગા સ્ટોર એસર પ્લાઝા નો અમદાવાદ માં પ્રથમ સુબારમ ચર્તા મૂળ અને એસર પીસીટી એસર પ્યોર હોમ એપ્લાયન્સીસ ના પ્રોડક્ટ ની શ્રેણી ઓફર ના વિશાળ પ્રવાસોનો ફક્ત આરામ છે ભારતના અન્ય શહેરોમાં પણ આવા અજોડ રિટેલ અનુભવ વિસ્તારવાની પણ અમે આયોજન કર્યું છે એસર ઇન્ડિયા ના પ્રેસિડેન્ટ અને મેનેજિંગ ડિરેક્ટર હરીશ કોહલીએ જણાવ્યું કે અમે સમજીએ છીએ કે આજના ગ્રાહકો પ્રોડક્ટ કરતાં પણ વધુ ટેકનોલોજી અને જીવંત કરતો અનુભવ ઈચ્છે છે એસર પ્લાઝા ગ્રાહકોને એસર અને એસર પ્યોર પ્રોડક્ટ માં અમારા નવનીતમ ઇનોવેશન સાથે ગ્રાહકોને સીધા જ ઇન્ટરેક્ટ કરવા માટે ઉપયોગી થઈ શકશે દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હાલતા રહો વેસ્ટ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર